જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
આ તો પલ્લુ લેવા ગયો તો આમ કેળો હડે છે કેળો. પેલા તો કેટલા ભાડા લાવતા.
એ કાકા, પૈસા આલજો.
હા, એટલે પૈસા શું કરવા હી વળી પાહા?
પતંગ લાવો.
ઓ તારી પતંગ લાવો. એટલે આ ઉતરાયણની જેટલી વાર છે ને અત્યારે હું પતંગ ઉડાડવાના હોય?
આ હવ છોકરા ઉડાડી એ કોઈ નહીં.
એટલે એ તો હવના બાપાના પૈસા પડ્યા હોય એ તો ઉડાડી.
નહીં, મને પૈસા આલો જો.
અરે પૈસા કોઈ વાટમાં પડે હી, એના બારે મહેનત કરવી પડે.
આલો જો મન તો.
નહીં મોને અઠીલો તો નહીં મોને બાહો. એટલે પૈસા નહીં મારા પાસે.
નહીં, પૈસા આલો.
ઊભો થા ને મોને હોટી હમણાં.
પૈસા આલો જો.
એટલે ઉભો થા, લુગડા ચો થોહી હમણાં.
પૈસા આલો જો.
એટલે પૈસા નહીં તાર હું પતંગ લાવો હન.
પતંગ લાવો જો માર.
હું પતંગ લાવું બસ. આ લુગડો જો થયો
પૈસા લાવજો.
તો કઈ હું ધોવો હોય એમ. તું ઘેર બે બરાબર, હું પતંગ લઈને આવું ગોમમાં તો હું બસ.
આટલા જ લાવજો.
એટલે હાલ લાવું.
સારું
ઓ બા રવડવાના તો
સારું.
શું કરવાનું? પતંગ અત્યારે રોહી પતંગ પતંગ કરી દે હી. અત્યારે ઉતરાયણની કેટલી વાર હ, પણ અઠીલા લઈ આલો તો પડશે. મને ગમો જવા દેતા.
હા હા હા, દોડી આવો સારું હાથ. હું તો એટલા બધા પતંગ ઉઠવાય ને, ઉત્તરાયણ આવતા આવતા ગામમાં બેસી જવું પતંગ લઈને. એક 12 મહિનાનો દારૂનું તો થઈ જાય જેઠુભાઈ. એ આઈ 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 આઈ.
ઓ તારી, એટલે આ વર ગયડો કદાચ છે ને આ પતંગ લૂંટવા તો દોડા. એટલે શંભુ, તું એ તો પતંગ લેવા જ જોઈ ને, પણ દુકાન લેવા જોઈ 10 રૂપિયાના 5 રૂપિયા પતંગ લાવો, એના કઈ તું એ લૂંટવા જોઈ તો 10 રૂપિયા ના બચી. આ 10 રૂપિયા મરચો લાવી તો એકદમનું થઈ જાય. મને જવા દે. એ છોકરા ખુદરે, છોકરા ખુદરે. એ આ ખોટા છો. એ આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું. મારો પતંગ ફાડી નાખ્યો, પતંગ ફાડી નાખ્યો. હાથમાં આવ્યો તો પતંગ. આ પતંગ પૈસા લે હાલ હાલ.
શંભુ મુએ નહીં ફાળે તો છોકરું ફાડી ગયું, છોકરું.
એ દોડી નાખ, દોડી નાખ, દોડી નાખ. પતંગ ના આવ્યો આ તો.
એ શંભુ, મારો વખત નહીં, પેલો છોકરો હતો પેલો, આ છોકરો ફાડી ગયો પતંગ.
તો આવો છે.
શંભુ, ઓ તારી,
કશો વાંધો નહીં, કશો નહીં વધો. બીજો પકડી પતંગ તો.
તું એથી તો લૂંટવા આવી ગયો.
ઓહો, તું તો અહીં આવી ગયો. તમે ગયડા ગડા થઈને પતંગ લૂંટે એ ચાલે, હું લૂંટ્યું એ ના ચાલે નહીં.
આ તો લૂંટકે કોણ ના પાડે હે.
તાન વાળી પાસે તું તો અહીં હોય લૂંટવા આવી ગયો.
એટલે અમારા ઈલાકા હોય લૂંટવાના નહીં એમ કોઈને.
ઓહો, એટલે તમારો ઇલાકો એટલે તારા બાપા લખ્યા લે હો.
અમાર મારા બાપે લખ્યા છે અમે કહીએ એટલે આવી ગયું.
આવી ગયું પતંગ હાથમાં આવે એટલે તોડી નાખ્યો મારો.
સારું આવો સમજો. નેટ ને હાથમાં આવ્યો તો પતંગ ચોદાડો, પણ પેલો ભોડાડ્યો ચોથી વચ્ચે આવી ગયો. આ વખતે વચ્ચે આવે ને તો ભોડું જ ફોડી નાખું એનું. હા હા, હાલે બે કટ થાય.
અલે આ તારી ખલાઈ ગયું.
લે લે લે, બહુ લૂંટવા જ લે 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 લે.
ઓહો, તમે હું કોઈ જોવા આવ્યા હતા? તમે લૂંટવા જ આવ્યા હતા.
જો જો, એક ધોઈ ધોઈ વચ્ચે જ આવો, હોમ જ આવો. હા હા, શરમ કર સંભુડા, શરમ કર થોડી તું.
એટલે હું કરતો તારું હો સર તો તું કર, દારૂ પી ખા.
તા તો અરે તારા તો છોકરો લોક આઈ જા દોડી દોડી.
એટલે
એટલે વાહમાં જાય ને તો વાહમાં જાય દોતો હતો ઓય તો ફરી થાય.
હું તો ગમે તે ફરું, તારું જોવાનું. આ મારો છોકરો એટલે છોકરાને કોમમાં આવશે, તારા કોના કોમમાં આવશે? હે, હું કા પતંગ લૂંટી તું?
મારા દારૂ પીવા માટે.
તો દારૂ પીવા એટલે?
એટલે એક છોકરું હોય, એક પતંગ લેવાનો, 10 રૂપિયા લઈ લેવાના.
ઓહો, એટલે આવું ના હોય.
બિઝનેસ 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 શંભુ બિઝનેસ
મા ઓળખ્યા તો કે દારૂડિયા મારા સુધરી ગયા છે હવે તો પૈસા કમાતા થઈ ગયા છે.
કમાઈએ જ તાર.
એટલે તું રે ને તારા ઇલાકામાં રે, મને કહેતો હતો ને જા ઉભા થઈ.
હમણાં પડ્યો છે શંભુ, તારા જેવા તો જેટલા આવી ગયા જેટલા જતા રે. હમણાં આડોથી પડ્યો છે બધું.
એટલે ઓહો, એટલે કોઈ અમે હાથમાં બંગડીઓ ની પહેરી.
હા, ઘડિયાળ તો પહેરી ને.
ઓહો, એટલે ઘડિયાળ પહેરીએ.
વાત કરો છો કે બહુ મોઢું ચાલે ને તારા શંભુ.
આ મોટું તો દારૂ ચાલે, દારૂડિયા હેડવાન કરવા છે ના કે પડે છે એક કે ફોટા આડો.
હા, હું આવું હમણાં, આવું જ છું, હમણાં આવું છું.
આઈ ગયા જો કે પતંગ લૂંટવા આયા. લે લઈ જા પેલો પતંગ ખલોનો એ લઈ જા પારીને. ઓ ઓ બા લડવા ઉતરી પડે હવે છોકરા, લડવા ઉતરી પડે, લડવા ઉતરી પડે. હું વાગે? હા,
તારા
હવે તારા ખમ્માની તાકાત નહીં અને બા લડવા ઉતરી પડે હતો કે એક જ થાપે વાળમાં જઈને પહેરી ગયું.
હારું આ તું આય હમણાં, તું આય પાહો આય,
લઈ જા ભોઠું લે ઉપર. લડવાની તાકાત નહીં ને આવી જાય એક જ થાપે મોય વાળમાં પહેરી ગયા.
થોડું ખોઈ નાખું તારું.
હવે બોઢ જ બોલવાની તાકાત નહીં તમારી.
બચી ગયો જૂઠું બતા, બચી ગયા. આ પાડા જેવો સંભૂડો એક થાપ બીજી ને મારા એક દોત તો હલાઈ જાય ગયો. બચી ગયો હારું. કઈ પેલા કોટા ના હતા કે ઘેર બેઠા બેઠા કોટા કાઢો તું. પણ શંભુ તારો બદલો તો હું લાયો. લે આગળ રહું શંભુ, રાખ તને તો મારા વગર નહીં રહું હું.
ઓહો, એટલા ભેમજી વાળા બીજા કોઈ ધંધા નહીં હે? બીજા કોઈ ધંધા નહીં?
અલે ટોટાજી, પતંગ લૂંટવા આવ્યો પતંગ.
એટલા હવે ચોરીનું મેલી લૂંટણિયા થઈ જાય એમ? શરમ કરો, શરમ કરો. એટલે તમારા બાપાનું નામ ખોયું હોવે.
ડોળે ડોળો બોલો. હા ટોટાજી, ડોળે ડોળે બોલો તમે.
દોડે દોડે એટલે શરમ આપી જુઓ. તમારો બાપો થોડો પૂસાતો મોણો હતો અને તમે તો હાવખાઈ નામ ખોયું હોવે.
આ જો, આ જો, તમે જાજો, તમારા ભાઈ જાજો.
અલે આ મારું હારું તમે આપણું કાઢવા બેઠું હો. વાહ વાહ, જો જવું કર આરે આડો પડતો પડતો હોય.
ખેમજી ટોળું એ જ છે. હા, બીજું કહેવાનું નહીં, ભેમજી ટોળું પણ ખેમજી ટોળું એ જ છે તમારે લૂંટાડ્યું.
હું ટોટાજી, પેલા આખલા વાહન પડે તો આખલા.
શું કરી?
અલે આ આખલો નહીં શંભુજી, આખલો નહીં, પતંગ કો પતંગ.
એ આવું ના બોલ, હું પતંગ લૂંટતો છું.
એટલે પતંગ ઉઠાય.
હવે તાર કઈ ના લૂંટી હતો.
અલ્યા હું કરવા આબરૂ કાઢવા બેઠો? હું હાલ અને ધમકાયો કે તમારા બાદી કે આબરૂ કાઢો, અરે તું તો આબરૂ કાઢી આપણા બાદી. હા,
એ ટોટાજી, હું તો આખલા કાઢવા ગયો હતો.
અલે આકડા જેવો તું, તને કોક કાઢે તો સારું હવે. ઓવ,
કેટલા આખલા હતા શંભુજી?
ચમ બે તો હતા, પાછળ પડ્યો કઈ નહીં.
અલ્યા તમે આખલા જો હો તમે.
એટલે માપ્યો હો ભાઈ છે મારો. ઓવ,
તો ભાઈ હો તો રાખો તમારા જોડે.
નક પછી ભમાયો પછી. ઓવ,
તો જોડે જ રહેવું, વાત કરો હો.
તું આબરૂ કાઢી તને લે, તને નક હું ના પકવો દો તને. હાલ જબર ખેંચી હતી પણ હું કરે?
મારો કદી
એ તો પેલો છોકરું રહ્યું હોવાનું હતું એટલે
અલે આ છોકરા 5 રૂપિયા પતંગ નહીં લઈ આલ તો ગમોય.
હે ભીખ માંગવા શંભુડા જોડે પૈસા નહીં.
એટલે તમારે એવું જ છે ઓવ, તું એ ભીખ જ માગી ઓવ. હો, તું કોઈ પૈસા વાળો નહીં ઓવ.
અમે તો માગીએ, અમે તો માગીએ. આ બીજા પડ્યા જો.
તમારે લૂંટવા નીકળી
અલે
અલ્યા હું હા ટોટાજી, તમે આજે કરતા કરતા પતંગ લૂંટવા આવ્યા શું હોય કણ?
ઓ તન ધનુભા
એટલે આપણે કોઈ જરૂર નહીં પતંગ લૂંટવાની હોવ, આપણે ઘેર ગઈ છે પતંગ.
કઈ સીતા આ હું મળ્યું હે થેડે લઈને ફરો.
એટલે અરે ભેમજી વાળા જિંદગીના નહીં લૂંટતા.
ધમકી આલો.
લૂંટણીયા લૂંટણીયા.
ઓ તારી જો કા લૂંટણિયા તમે ક્યાં હતા ને? તમે ક્યાં હો?
અમે ચાલો લૂંટ્યા વાળી પતંગ આપણે કદી લૂંટ્યા હી ખેમજી વાળા.
અલે મારા ફોન નહીં ધનુભા, ફોન નહીં, ખાલો વાળો વિડીયો કરી બતાવો મારે. આ ચો સંભળો
ઓહો,
અલે આ વળી તો પોલ ખોલો.
દોડતો તો.
એટલે તું એ કટાય તો પોલ ખુલી જા હોવ, હંગા હંગા દોડે લૂંટવા તે.
સપોર્ટ કરો કે સપોર્ટ.
હું સપો મને બધી ખબર પડે, ખુશખુશ કરો એટલે મને ખબર પડી કે તમે લૂંટણિયા જ છો.
હા પૂરા પૂરા ભેમજી ટોળે જ છે.
એટલા ફેમજી તો આખાનું નામ નહીં લેવાનું હોવ. શંભુ એકલા કેવું તો કહેવાનું વાહ, ને પછી મજા નહીં આવે.
અલ્યા તમે આ ટોળા ટોળા કર્યા આગળ બે ભય થઈને આખો દાડો લડતા હતો. હું જાણા નીકળું તાણે તમે લડતા જ વાળું, જો ભેગા થઈ લડવાનું.
એટલે ભાઈ
લડકણી આવી, લડકણી પૂરે પૂરા.
ધનુભા ભાઈ પણ નહીં, આ તો દુશ્મન છે, દુશ્મન આવે.
વાહ, વાળા દોત ખંચે ના છે ટોટાજી, દોત પડી ગયા છે
એ
એટલે
અલ્યા કોઈ
મોં.
માપી માપી બોલવાનું કીધું, માપી હોવ, ને પછી
દારૂડિયા, માફી બોલ, માફી.
એટલે એકલો એકલો ભારીને તો હવે ધનુભા
આ ભમાઈ ગયો. એટલા
એકલો કોઈને તું તારું કામ કર, તું પીજો હોય તું તાર ઘેર જા.
સમજી ગયા ને.
તારા વાળા તો અમે ચોય નીકળી એમ નહીં હોવ, બીવાઈ ઘરમાં બેસી રહ્યા છી.
અમે ચી વાત બીવો ને ત્યાં બાયણા જ્યાં અમે બીવીને આયા પાછા.
હા, અલ્યા ઘરમાં ઘરમાં રહો, કદી ગોમમાં જોવા આવ્યો?
ગામમાં જોઈને આયા? એટલે ગામમાં આખા ઓટા મારે જ છીએ, કઈ ન ઓટા મારું, કોઈ દેખાતું જ નતું.
પતંગ લૂંટવા બાપની આબરૂ ખોવા.
અલ્યા કોઈ નહીં, તું જા ને હેડ માથાકૂટ કર્યા આગળ. અને તમારે તો આ બધો ડખા કરવાના આવી, કોકે લૂંટ તો લૂંટવા દેવાના.
અલ્યા તમે સારું ના લાગે આટલી ઉંમરે એમ.
જો ધનુભા મારી વાત કહું, સાચું સાચું કહું કે આ શંભુ એકદમ લૂંટાડ્યો.
સાનું માનો
કટાઈ જોડે રહી કટાઈ આપણું.
શંભુ તું એ લૂંટતો તો મને પેલા છોકરાને વાત કરી કે શંભુ કાકો લૂંટતા હતા ફતે. તું એ લૂંટતો તો એ એકલો નહીં. હડો આમ હડો, તમારી
શરમ આવતી નહીં લગી, શરમ આવતી નહીં મને.
આ બે જણ ખબર પડી હે તાર તો આખું ગોમ જોડ છે, એના પેલા ઘેર જતું રહે દે.
ઉંમર તો આબરૂ હતા.
એટલે એ ગાઢી નાસી હવે, જે ગાઢવા હતી ને ગાઢી નાસી ઉવ.
હડો તમે ટોટાજી ઓમ હડો, કે તો હેડા પાછા પાછા.
ના ના, મને ઘટાઈ થોડો પૂછવું પડશે કે એટલે હવે દોડે નહીં હોવે લે. એ બાની આબરૂ બહુ લઈ ગયો તો અધર બહુ લઈ ગયો હવે. એ જીવતા હોત ને જીવતા તોય મરી જોત, જીવતે જીવત મરોત. આ એક વખત ને બીજી વખત તું પકડવાનું એટલે શરમ જેવું હોત નહીં લે. એટલે 5 રૂપિયા પતંગ આબરૂ કાઢી બાની. જો હવે કોણ કોઈ વાપરી લે, બે વખત તો જઈએ, પણ જો હવે તું હાથમાં આવ્યો ને તો પછી તને પેલો ભમાયો અને પછી એક ભેમજી વાળાની વાત છે. હેરો.
હા, મારું GJ 24 official. હા.